દાદા, મેં તો બહુ માર ખાધા, પૈસા નથી સાથે એટલે માર બહુ ખાધા. મારું નામ ભોળા દાદા, મેં તો બહુ માર ખાધા. ઓય બાપા, કર બહુ દુખી.
બોલ.
હારું, આને પૈસા દીધા તો બહુ સારું થયું. પૈસા નહોતા એટલે તો માર ખાધા. એકલો એકલો આજથી ગમતું નથી અને ગમ આટો મારતા હું. હાલો, ઓલ પર ધમો ને ટકો બી આવે. લઈ લે, હું જલ્દી મને ભાગવા દે.
એટલે ટકા
હા
ભોળા દાદા આજે બીજા લાગે.
હા હા આવું જ છું લાગે.
આ જગ્યા આવે.
ટકા, ભોળા દાદા તમને દોડીને જાય એવું ન લાગ્યું?
મને એવું જ લાગ્યું.
હમ કાંઈક કાંઈક તો કાંઈક પ્લાન કરવો જ પડશે.
ઉપર.
ધમા, આ ઘરે કોક બેન આવે છે.
હા, એટલે આજ તો મને જોયો નહીં. લઈ લે, જલ્દી ભાગવા દે.
હાલે ટકા, આપણે બાકડે બી. હા હો, પવન એક નંબર આવે.
અરે, એસી જેવો આવે.
એટલે જ ઝાડવા હશે નીચે બેહવું જરૂરી છે. ઓલ ટકા, ઓલા બેન ગયા એનો અવાજ જાણીતો એવું લાગ્યું.
હા હા લગભગ ભોળા દાદા જ હતા.
હાલ તો ન્યા જઈએ.
હે?
લે.
अभी मजा आएगा ना भिड़ो।
આ જો પેલા આવ્યા ને તે.
આ તો પાછા આવ્યા.
જો આ આજ તો એના આગળથી પૈસા લેવાના જ છે હો.
જાનો જૂઠા. હા હા લેવાના જ છે.
અય, કોણ છો તું? જોતો જો.
ભોળા દાદા સમારવા છે.
હા હો ભાઈ, ઈ જ છે ને, ચપ્પલ હસતા નથી લેતા. કા પૈસા ન દેતા?
કા?
કા કા મારા પૈસા કેદી આપશો?
હા, ઓય બાપા, ઓ બાપા, ઓ બાપા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હોય કરજો.